સીતારામ મિત્રો, આજે આપણે આવ્યા છીએ નંદલાલભાઈ કાળાભાઈ પાંડવને ત્યાં એમના પુત્ર શ્રી નરેન્દ્રભાઈની પુત્રીના લગ્નમાં તેમજ એમના પુત્ર જગદીશભાઈના પુત્રના રિસેપ્શનની અંદર હાજરી આપવા માટે. તો ચાલો, એમનું આ ગ્રાન્ડ રિસેપ્શન અને ભવ્ય લગ્નની ઝલક તમને દેખાડું. તો પાંડવ પરિવારનો આ ભવ્ય લગ્ન સમારોહ ગ્રીનફિલ્ડ ફાર્મ, ડુમસ રોડ ખાતે યોજાયો હતો, જેની અંદર હજારોની સંખ્યામાં માણસો ઉપસ્થિત રહ્યા હતા. જેની અંદર અતિથિ વિશેષમાં નિરંજનભાઈ ઝાંઝમેરા, સુરત ભાજપ અધ્યક્ષ, તેમજ ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, અગ્રણી બિઝનેસમેન જીતુભાઈ કાકલોતર, એસપી શાહ કંપનીના સેવન્ટી કાકા તેમજ ઘણા બધા ઉદ્યોગપતિઓ તેમજ મહાનુભાવો હાજર રહ્યા હતા. કોબાથી ભરત બાપુ જેવા સંતો પણ હાજર રહ્યા હતા. આ લગ્નની અંદર સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વોર્ડના ઘણા બધા કોર્પોરેટરશ્રીઓ આવ્યા હતા, તેમજ પૂર્વ કલેક્ટર સાહેબ જે બી વોરા સાહેબ પણ હાજરી આપી હતી.
What a beautiful, beautiful જયમાલા, વરમાલા આપણે સ્ટેજ ઉપર નિહાળી, ખૂબ જ સુંદર. વરમાલાનો આપણે નિહાળી રહ્યા છીએ. ધ્રુવિલ અને નિધિના લગ્ન નિમિત્તે. મિત્રો, શ્રી જીતેશભાઈ પાટીલ.
આ ભવ્ય લગ્ન અને ગ્રાન્ડ રિસેપ્શનની અંદર ઘણા બધા લોકો સાથે મળવાનો ખૂબ જ આનંદ થયો. અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે વરમાળા કાર્યક્રમનો છે, જે વરમાળા કાર્યક્રમ દ્વારા જોરદાર આતિશબાજીનું એક આયોજન કરવામાં આવ્યું હતું, તે તમને અહીં જોવા મળશે. માટે લાસ્ટ સુધી આતિશબાજી જોવાનું ચૂકતા નહીં.